આ મારું 500 પાટણ, હા.
ઓલો અમર વાહ હે ને?
હા.
અહીંયા તો કામ કે ના દેખાડો દે.
હા.
હું પિયા તો જ ન.
એક વાર એટલે હું તો મારા કરતા ભૂત આવી ગયું, તમને ખબર નહીં, તમે માનો નહીં. મારા કરતા નહીં ગયું, મને કાંઈ ના કીધું. રાવતો દીધો બી.
આમ આવો, આમ આવો, ધમાડો આવતો હોય તો. તો તાપે ઓલવી ગયો. બેહો, બેહો, મારો બે એલા બેહવા દે ને તું બે.
બેહો બધા બેહો.
કેમ હે?
પણ ચોરી ના થઈ ગયો.
જો કાંઈ બીજું. અલા રેવા દે ને તું, તમે રેવા દો નથી તો ખાવો. અહીંયા જાઓ, અહીંયા જાઓ, અહીંયા જાઓ.
Oh no!
અહીંયા જો અહીંયા ભલે આવતો.
મારો આવે હે આંખો.
આને બિયાડો હે?
ના બિયડવે ના.
ચૂપ, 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 ચૂપ.
મને આ નથી બેહવું, મને આ બેહવા દો.
હા, તમે અહીંયા આવો ને. જોજો.
રાવતા ધ્યાન રાખજો.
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 હા, રાખો ને ભાઈ તમે.
નકર કામ કરવામાં બારી દો.
ચૂપ, આ ચૂપ. તાપો તો.
આમ ના બીયો.
તમે બીઓ એવા. આમાં આપણે બીઓનું આવે જ નહીં.
આ બી.
ફાટી ગયો. આ તો બીઈ ગયો, બીઈ ગયો.
એમ ના બિયડવે ના. હું તો હાથમાં રાખીશ.
હો, રાખજી તું તાર જેમાં રાખો એમાં. હું એને બિયાતા.
અમે નથી બિયાતા કોઈના બાથી, ભૂત, ભૂત, ભલે બધું
તમારે એવું હે? હાચી વાત તો આપણે.
આગેવાન છે.
આગેવાન છે.
અહીંયાની મન બિયારણ નાનો નાનો તો બદલો મૂળ લઈશ.
તાપે ઓલી ગયો. તાપણી મજા આવી. હું ના ઘરે જો.
આપણે તો આ ઘર ભેગા.
ઓ જો, જો, તમારે શું તમારે અહીંયા તમારું ને અહીંયા તમારું. ઉપડો. આ તો મારું બેટું ટાપણીમાં બહુ મજા આવી ગઈ. હવે હું કા ભૂતસીન બીયો છું. ભૂત. ખરેખર આગેવાન ઘરે હોય તો સારું, નકર આપણે હલવી જાવ. આગેવાન. હે, હે, આગેવાન.
હા.
બોલો, બોલો.
આપણે અહીંયા ગયા ને, ઘરે હું પહોંચ્યો નતો ને ભૂત મને ધક્યું.
અત્યારે ભૂત ભૂત ના હોય, તમે કાં છે ને બી ગયા. એ કોક જાતું નહીં.
તમને હાલો દેખાડું. ઊભા રહો, હું ઓલાને ફોન કરતો. હલો. હા, અહીંયા ભૂત હે. હટાવ અહીંયા કને, આપણે તાપ કરતા
અલા, ભૂત ભૂત કાંઈ ના હોય.
આવે જો, હાલ લે.
ચંપલ તો પહેરો તો.
અલા, તમે હો ને. મને અત્યારે તો ત્રણ થાય છે ઓલાને. પરખો આવે રહ્યો, પરખો આવે રહ્યો. પરખો આવે રહ્યો, પરખો.
અલા, ઉડા, તું કયા હતો આટલા દાડા?
તમે, હું તો જમાતી અહીંયા હતો, પણ એક સાચી વાત કહું ને.
હા.
અહીંયા કન તમે આવો છો?
હું તો અહીંયાથી જાઉં રો.
તમને ભૂત ધક્યું તું?
અલા, ભૂત મને કાં ખબર, મને ભૂતે ના ધકે, કોઈ દી ના ધકે.
તો મને ચમ ના બિયાડો દીધો, મને દીધો? તમે ભૂતસીન બિયાણા લાગો.
ના, અમારી ના, મને તો કઈ દેખાડું જ નથી, હું તો આમ આવતો રહ્યો.
અમને મને ભૂત દેખાણું અહીંયા કન, ઓલો આમ અહીંયા જાય ને અમારે ઘર કને, આપણે ઘર કને અમારે.
હા.
અહીંયા કને. હાલો, આપણે હાલો. હાલો. આવા રે ને તમે. અલા, ઊભા રહેજે. ઓલો ચમ ના આવ્યો?
કયો? લાલભા? એને બોલો, જાવ દે, હું તારો ભાઈબંધ આવતો ને પારકો.
હા, એનો ફોન આવ્યો. હા. નહીં આવતા? આ યાર, કશો વાંધો નહીં. એ તો લાલભા નહીં આવતો છે તો.
લાલભાજી ઊભા થયો. શું?
અહીંયા જો, અહીંયા જો, અહીંયા જો. હે, હટજો, હટજો.
ભૂત.
આને તો આમ થાતું નહીં.
તમ બિયાણું સમજી.
આ તો ભૂત હે.
એ આ જાય, એ આ જાય.
એ આ તો ભૂત હે, બહુ.
આ શું હશે આ?
આ તો રિયલમાં ભૂત છે મારું બેટું.
ઊભા રહેજો, આગેવાન, તમે ખોલો, મને તો બીક આવે.
તમે ખોલો, તમે ખોલો આગેવાન.
તમે ખોલો. તમને આગળ કરો. ફેસ રિવીલ થાય ભૂતને. એ તારી, આ તો ઓલો રાવતો હે.
મને મારો જીવ જતો રહ્યો તો, મારો જીવ જતો રહ્યો તો.
આને તમે ખોલો.
લે છે ને?
ના, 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 ના.
હે?
ના, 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 ના.
આ બધું હું હે મને ખબર છે.
શું હે?
આ તમે એને બીવડાયો તો ને?
હા.
એને તમને દેખાડી દીધો આણે.
એટલે
દાઢમાં રાખ્યું હતી, સાચું નીકળ્યું હો ડાકાએ. તમે તો આમાં હતા નહીં.
આમ હે પણ બટ ઓછું નહીં કાંઈ.
જો તમે આ વાતનું બંધાર કરશો તો બંધા થશે, નકા કોઈ દી બંધા થશે નહીં.
એ વાત સાચી હો આગેવાન. આપણે બુડું હે ને આપણે બિયાડો દઈ.
જો જો જો.
આ હું હોઈ જાઉં. આ મારી મને જ કામ આવશે, બીજું કાંઈ નહીં.
બોલો નહીં, મારે દીવાની તું ભાઈબંધ છે.
આ મારું 500 પાટણ, હા.